મિત્રો, જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું છે, જે ઘટના ઘટી છે, આની અંદર મિત્રો વાત કરીએ તો ન થવાનું થઈ ગયું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો 242 લોકો ખત્મ થઈ ગયા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, એક એક ઘરથી આખા આખા પરિવારો ખત્મ થઈ ગયા છે. વિડીયો એન્ડ સુધી જતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર ના હોય તો કહી દઉં ભાઈ, આજે 1:38 PM મિત્રો વાત કરીએ તો ગુજરાતથી અમદાવાદથી ભાઈ એમ કીધો પ્લેન છે મિત્રો વાત કીધો લંડન ખાતે જઈ રહ્યું હતું અને આની અંદર ટોટલ મિત્રો વાત કીધો 242 લોકો હતા. વિજયભાઈ રૂપાણી પણ આની અંદર હાજર હતા અને મિત્રો વાત કીધો પ્લેન ભાઈ 2 જ મિનિટની અંદર ક્રેશ થઈ જાય છે અને મિત્રો વાત કીધું તેની અંદર જેટલા પણ લોકો હતા બધા જ લોકો બળીને ભડથું થઈ જાય છે અને વિજયભાઈ રૂપાણીનું પણ આજે અવસાન થયું છે. તેની અંદર ખાસ કરીને મિત્રો વાત કીધું ગુજરાતની અંદર આ દુઃખની ઘટના કહેવાય. આના અંદર મિત્રો વાત કરીએ તો ન થવાનું ઘટના ઘટી છે. ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો મતલબ માત્ર 2 જ મિનિટની અંદર આ પ્લેન ભાઈ ક્રેશ થાય છે અને આ પ્લેનની અંદર મિત્રો વાત કરીએ તો ટોટલ ઘણા બધા લોકો હતા. હવે મિત્રો વાત કરીએ તો એક સાથે જે ભડાકો થઈ છે ત્યારબાદ મિત્રો વાત કીધું ગુજરાતની પોલીસ હોય કે આર્મી હોય બધા મિત્રો વાત કીધું ત્યાં પહોંચી ગયા હતા અને જે રીતે મિત્રો અત્યારે ભાઈ લાશોને ઓળખતા પણ નથી મિત્રો વાત કીધું એવી રીતે ભાઈ ત્યાં સળગી ગયા છે. અને આની અંદર મિત્રો વાત કીધું હવે ભાઈ પોતાના મિત્રો વાત કીધું પરિવારના લોકો પણ મિત્રો તેની લાશને ઓળખી ન શકતા હોય. ખાસ કરીને મિત્રો વાત કીધું વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જે આ ઘટના ઘટી છે, જે આ મિત્રો વાત કીધું 46 વર્ષ બાદ આ ગુજરાતની અંદર આવી ઘટના ઘટી છે. આની પહેલા 1988ની અંદર પ્લેન ક્રેશ થયું હતું, તેની અંદર 135 લોકો હતા અને 133 લોકોના મૃત્યુ થઈ ગયા હતા. હવે આ ફરી વખત આ ઘટના ઘટી છે, આની અંદર કુલ 242 લોકો હતા અને 242 લોકોને મિત્રો વાત કીધો ખાત્મો થઈ ગયો છે. આ મળતી માહિતી મુજબ છે. હવે આંકડો સ્પેશિયલ મિત્રો આવ્યો નથી, જેવો જ આવે છે સૌથી પહેલા તમારા સમક્ષ લાવવાનો છે. વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.